ગઈકાલે સવારે દસ ને સત્તરે પહેલો જ એમને ફાયર એન્જિનનો અમારા કંટ્રોલ રૂમને જાણ થઈ હતી કોલ મળેલ હતો ત્યારબાદ પાંચ મિનિટમાં જ અમારી ફર્સ્ટ ટીમ એ રિસ્પોન્ડ આપી અને રેસ્ક્યુ અને ફાયર ફાઇટિંગનું ઓપરેશન શરૂ કરી દીધું હતું ત્યારબાદ લગભગ દોઢક કલાકમાં સંપૂર્ણ ઓપરેશન કમ્પ્લીટ કરી નાખ કું રેસ્ક્યુ કરી નાખધું અને ફાયર ફાઇટિંગ એ થઈ ગયું હતું આગ બુજાઈ ગઈ હતી સ્મોક જે વધારે જનરેટ થયો હતો એ થોડો ગ્લાસ પ્લાસાટ તોડી અને સ્મો સ્મોકને રિલીઝ કર્યો હતો અને બધા માણસોનું રેસ્ક્યુ કર્યું હતું ત્યારબાદ એમાં જે લાગેલ ફાયર સિસ્ટમ હતી એને અમે ચેક કરી છે હાલે વર્કિંગ કન્ડિશન નહોતી અને એનું એનઓસી તેરમાં ઇસ્યુ થયું છે ચૌદમાં રિન્યુ થયેલું છે ત્યારબાદ કોઈ કરેલું નથી અને રિન્યુ માટે અપ્લાય કરેલ નથી સાહેબ ફાયરના જે જવાનો કાલે મહેનત કરતા હતા ક્યાંક એલિવેશનને કારણે મુશ્કેલી પડી હતી શું પરિસ્થિતિ હા સ્મોક જાજો જનરેટ થયો તો એટલે એના હિસાબે જે સીડી સ્પેસમાં એને ગ્લાસ ફસાડ હતો એટલે રિલીઝ થવામાં થોડી પ્રોબ્લેમ થઈ હતી સ્મોકની તેમાં જે ફાયર એક્સિક્યુશન લગાવેલા હતા ને એ બધા ચાલુ કન્ડિશનમાં હતા મતલબ એ લોકોએ રિફિલિંગ કરાવેલા છે પણ જે રાઇઝર સિસ્ટમ છે ને એ વર્કિંગ કન્ડિશનનું હા એમાં નોટિસ બે વાર આપી છે એકવાર વાર એકવીસમાં અને ત્રેવીસમાં સર આમાં નિયમ શું હોય છે ખરેખર રેસીડેન્શિયલમાં કે બે હજાર ચૌદ પછી તેમણે એનઓસી રિન્યુ નથી કરાવ્યું તો કોર્પોરેશન કઈ કઈ રીતની કાર્યવાહી કરતું હોય જનરલી આપણે નોટિસ એને આપીએ છીએ અને આગળની કોઈ કાર્યવાહી રેસિડેન્સ હોવાને લીધે આપણે કરેલી નથી કે એનું સેલિંગ કે કંઈ કોના દ્વારા સાહેબ આ એનઓસી લેવામાં આવ્યું હતું નામ શું હતું કોના તરફથી ત્યારે એ બિલ્ડર તરફથી હતું મારી પાસે બિલ્ડરના નામની ડિટેલ નથી પણ મારું એવું કંઈ બિલ્ડર તરફથી લેવાનું આમાં ત્રણ લોકોના મોત કે હવે આમાં શું કાર્યવાહી થઈ શકે ફાયર હવે અમે ફરીથી એને પાછી નોટિસ આપશું અને એ દિવસોમાં જો એ કાંઈ નહીં કરે તો પછી આગળ સિલિંગની જે કંઈ કાર્યવાહી છે ટીઆરપી અગ્નિકાંડ થયો ત્યારબાદ દરેક બિલ્ડિંગને ચેક કરવાની સૂચના હતી અને કાર્યવાહી કરવાની પણ સૂચના હતી તો આ આકારીવાય કદાચ ફાયર વિભાગની થઈ નથી આ બિલ્ડિંગમાં એવું ચોક્કસ કહી શકાય એમાં એમાં એવું છે કે ટીઆરપી ગેમ ઝોન પછી જે આખી ઝુંબે ડ્રાઈવની ચાલેલી છે ને એ બધી કોમર્શિયલ પ્રોપર્ટીમાં ચાલેલી છે રેસિડેન્સમાં નથી ચાલેલી 2123 નોટિસ આવી બી કાય્યુ નહીં હવે આગની ઘટના બની હવે પાછી હા હવે નોટિસ આપી અને ટાઈમમાં જો ઈ પૂર્ત નઈ કરી શકે તો પછી આગળની કાર્યવાહી આગળની નોટિસનો જવાબ જ નત કાર્યવાહી ક્યાં કાર્યવાહી હવે અમે કરશું પણ અત્યારે એક પ્રાથમિક નોટિસ અમે એને આપી દેસુ તે પછી અમે કાર્યવાહી પછી સીલિંગ કાર્યવાહી એ જ તમને કહું છું કે રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે ને એટલે સીલિંગની નથી કરી કોમર્શિયલ હોત તો થઈ જતા ડ્રાઈવર આપણે જે પ્રશ્નો તમારે તૈયાર કરવાની હોય એ સિવાય એક ફાયર રિપોર્ટ તૈયાર કરવાનો હોય એ એમાં અમારે કમિશનર સાહેબ રજૂ કરવાનો હોય